ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ વખત ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો. ગુજરાતમાં આમ તો દારૂબંધી છે, પરંતુ આ દારૂબંધીમાંથી થોડીક હળવાશ ગાંધીનગરની ગિફ્ટ સિટીને મળી છે, જેના કારણે દારૂબંધી છૂટ મળતાની સાથે હવે દારૂડિયાઓની તો બલ્લે બલ્લે થઈ ગઈ છે. પરંતુ આને લઈને હવે પૂર્વ મુખ્યમંત્રી ગુજરાતના તેમણે આ બાબતે અભિનંદન પાઠવ્યા સરકારને અને કહ્યું છે કે ચલો ખાસ થોડીક તો તમે લોકોએ હિંમત બતાવી છે. તેમજ આજના યુવાનો જેવી રીતે ડ્રગ્સના રવાડે ચડી રહ્યા છે તેના કારણે જો દારૂબંધીની સંપૂર્ણ છૂટ ગુજરાતમાં મળી જાય તો આજના યુવાધનો બરબાદ ના થાય અને તેઓ દારૂ તરફ વળે. પરંતુ આ બાબતને લઈને હવે રાજકારણ પણ શરૂ થઈ ગયું છે ને શંકરસિંહ વાઘેલા છે તેમણે સમગ્ર ગુજરાતમાં દારૂબંધીમાંથી છુટ્ટી મળવી જોઈએ તે પ્રકારની વાત પણ કહી છે. શું છે સમગ્ર મામલો, શંકરસિંહ વાઘેલાએ શું માંગ કરી છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગઈકાલે ભૂપેન્દ્ર પટેલ સરકાર દ્વારા એક ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો, જેમાં આ નિર્ણય ચોંકાવનારો હતો. એવું નિર્ણય એ પ્રકારનો હતો કે ગાંધીનગરમાં બનેલી ગિફ્ટ સિટીમાં જે મુલાકાતીઓ હોય, દુકાનધારકો હોય, ત્યાં કામ કરતા કર્મચારી હોય, તેમને દારૂમાંથી છુટ્ટી આપવામાં આવે છે, તેઓ દારૂ ત્યાં પીવી શકે છે. આને લઈને ગઈકાલથી જ સરકાર પર માછલા ધોવાની શરૂઆત થઈ ચૂકી છે. વિપક્ષ દ્વારા સતત સરકાર પર પ્રહારો કરવામાં આવી રહ્યા છે અને કહેવામાં આવી રહ્યું છે કે તેમણે ગાંધીજીના વિચારોની હત્યા કરી છે અને આ પ્રકારે ગુજરાતમાં ક્યારેક ક્યારેક ગુજરાતમાં દારૂની છૂટ મળવી જ ના જોઈએ, જેના કારણે હવે વિવાદ છે તે વધતો જઈ રહ્યો છે. આ બાબતને લઈને જે હંમેશાથી દારૂબંધી ગુજરાતમાંથી હટી જવી જોઈએ તે પ્રકારના નિવેદનોના કારણે ચર્ચામાં રહેતા એવા પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા ફરી એકવાર સામે આવ્યા છે અને તેમણે પ્રતિક્રિયા આપતા પહેલા તો ભાજપ સરકારને અભિનંદન પાઠવ્યા છે અને તેમણે કહ્યું છે કે ચલો કાશ ભાજપ સરકારે થોડીક તો હિંમત બતાવી છે, એવા મંત્રીઓને પણ તેમણે અભિનંદન પાઠવતા કહ્યું છે. સાથે તેમણે આટલેથી ન અટકતા ગિફ્ટ સિટીમાં જે રીતે દારૂ મળવાની શરૂઆત થવાની છે તેના કારણે પણ તેમણે વાત આટલે ન અટકી અને વાત એમણે એવી પણ કરી છે કે આગામી સમયમાં અહીંયા સમગ્ર ગુજરાતમાં દારૂબંધીમાંથી છુટ્ટી ગુજરાતને આપી દેવી જોઈએ તે પ્રકારની વાત તેમના દ્વારા કહેવામાં આવી છે. એનું કારણ તેમણે એવું પણ તર્ક આપ્યો છે કે જે નાની વયે બહેનો દીકરીઓ વિધવા થઈ જાય છે તે ના બને ને યુવાનો છે તે લઠ્ઠા પીવાના કારણે આવી રીતે મોતને ના ભેટે. વાત આટલેથી ના અટકીને જે ડ્રગ્સનો હાલ ગુજરાતમાં જેવી રીતે ડ્રગ્સનું વેચાણ થાય છે ને યુવાધન તેના રવાડે ચડી રહ્યા છે તેને લઈને પણ શંકરસિંહ વાઘેલાએ પોતાની ચિંતા વ્યક્ત કરીને જણાવ્યું કે જો ગુજરાતમાં દારૂબંધીમાંથી છૂટી મળી જાય તો ગુજરાતના યુવાનો છે તે દારૂ પી શકે ને વ્યસન પછી પોતાની જરૂરિયાત સમજી શકે ને આ ડ્રગ્સ તરફ ના વળે. તેમાં તેમણે એવું પણ જણાવ્યું કે ગુજરાતમાં જો દારૂબંધીમાંથી છૂટી મળે છે તો ગુજરાતને કેટલી આવક થાય છે. પહેલાં તો શંકરસિંહ વાઘેલા આ સમગ્ર બાબતને લઈને શું કહી રહ્યા છે તે જોઈ લો.
મારો વિચાર ગિફ્ટ સિટીમાં પ્રેસના મિત્રોને મળવાનો હતો, પણ મને ફોર્માલિટી ખબર નહીં ને ખાલી એટલે મને થયું કે લાવો અહીં મળીએ તો ખરા, અને ગુજરાતીઓને ગાંધી સરદાર રવિશંકરના રાજ્યના ભાઈઓ બહેનો બધા આનંદો આનંદો, બહુ ખુશીના સમાચાર. ગિફ્ટ સિટીમાં નવા વર્ષની ગિફ્ટ એ બી ગાંધીજીના નામે બનેલું ગાંધીનગરના શહેરમાં સરકારે આટલા વર્ષે જે કંઈ હિંમત કરી થોડી એ એને હું અભિનંદન આપું છું. કારણ કે આ નીતિ અત્યારે હાલ જે અમલમાં છે, ગિફ્ટને બાદ કરો, એ દંભી નીતિ છે, કૃત્રિમ. તમે દીવમાં મળતું હોય, બે ડગલા આમ આવો એટલે વાત પૂરી. દમણમાં, સેલવાસમાં, આબુમાં, ઉદયપુરમાં, ઇન્દોર દાહોદની બોર્ડર ઉપર. એટલે આવી નીતિ જ્યાં ચારે બાજુ ખુલ્લું હોય ને તમે ટાઈટ કમ્પાર્ટમેન્ટ રાખો ત્યાં બહુ સફળતા ન મળે. એટલે છેલ્લે છેલ્લે ભલે આ ગિફ્ટથી શરૂઆત કરી, પણ મને ખબર છે ત્યાં સુધી ગાંધીજી પછી સરદાર સાહેબનો વારો કાઢશે સરકાર, એવું હું માનું છું. એકતાનગર નામ આપ્યું છે કે હા, એ એટલે એસઓયુમાં નર્મદાના કિનારે, એવું હું સરકારને આગ્રહ કરીશ કે ધીરે ધીરે બાય ઇન્સ્ટોલમેન્ટ, એકદમ ના ખોલે તો ગાંધીજી પછી સરદાર સાહેબનો વારો કાઢે. અને વાઇબ્રન્ટ નામ આપ્યું ત્યારે જરૂર મનમાં હશે કે વાઇબ્રન્ટ થવું જોઈએ ગુજરાત, જે અત્યારે વાઇબ્રન્ટ જ છે બધે. એટલે મહાત્મા મંદિરમાં બી છૂટ આપો. લીલા હોટલમાં પીવાની લીલા થઈને આવે એનો મતલબ નહીં, ત્યાં જ્યાં વાઇબ્રન્ટ એકચ્યુઅલી સમિટ છે ત્યાં. પછી તમે તમે ધોલેરા સર છે, ધડાબેટ, ધોલેરો કચ્છ, ગીર ગીરના સાસણ. એટલે હું જે બહુ વર્ષોથી આજની નીતિ નિષ્ફળ છે ને દારૂબંધી નીતિ હટાવીને સાયન્ટિફિક નવી સારી નીતિ, જેથી કરીને ગુજરાતનું યુવાધન બરબાદ ન થાય. આ નીતિના લીધે ગુજરાત ડ્રગનું હબ બની ગયું છે. કરોડો રૂપિયાનું, કરોડો કરોડો રૂપિયાનું ડ્રગ, અને ડ્રગનો ચડેલો જુવાનીઓ જિંદગી આખી બરબાદીના રસ્તે. કદાચ દારૂના રવાડે ચડ્યો હશે તો પાછો વારી શકાય, પણ ડ્રગના રવાડે ચડેલું યુવાધન એ ખતમ થઈ જાય. માટે સરકારે વહેલી તકે આનો વિચાર કરવો જોઈએ. હું એટલા માટે આગ્રહ કરું છું કે હું પોતે પીતો નથી, કોઈ પીવે એ મને ગમતું નથી, મારું પરિવાર પણ કોઈ પીવે ન ગમે, તો ગુજરાત મારું પરિવાર પણ પીવે મને ન ગમે. હું એના માટે હટાવવાના મતનો નથી. આવક માટે દારૂબંધી ખોલવી જોઈએ મતનો નથી, પરંતુ જે આવક પચાસ હજાર કરોડ રૂપિયા આવવાની છે, ભણાવો ને દીકરા દીકરીઓને ફ્રી ઓફ. વેસ્ટર્ન કન્ટ્રીઝ ઘણા બધા પોતાના બાળકોને જેટલું એજ્યુકેશન ફ્રી ઓફ આપતા. તમે તમે મેડિકલ ટ્રીટમેન્ટ ફ્રી આપો આપો ને, ભલે ઝાયડસમાં જાઓ, ગમે ત્યાં જ્યાં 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 ટ્રીટમેન્ટ કરાવી તો કરાવો, બિલ સરકાર આપે. એટલે આ બધામાં આનો ઉપયોગ હકારાત્મક થઈ શકે. અને હું તો ત્યાં સુધી કહું કે આમાં જો ગાંધી આશ્રમ બાકી ન રહે તો પોરબંદરમાં ખોલી આપો, કરમસદમાં ખોલો, વડનગરમાં સાહેબના વતનમાં, એમાં કંઈ ખોટું નથી આ. એટલે આને જલ્દી તાત્કાલિક એમને આને છૂટમાં લિબરલ રીતે બધું આ આજે કૃત્રિમને ભ્રષ્ટાચારીને લોકોને પોષ ભ્રષ્ટાચારનો અડંગો ભૂતકાળમાં કોમ્યુનલ રાઇટ બી આના લીધે થતા. લઠ્ઠો પીને મરી ગયેલા ગરીબ લોકો એટલા બધા, મજૂર ગામ હોય કે અસારમાં ગમે ત્યાં, ગુજરાતમાં ઘણું બોટાદ જિલ્લામાં બનેલું હમણાં. આ બધાનું મારણ સારી સાયન્ટિફિક રીતિ પહેલાંને પીવું છે. હું ભરૂચ ગયો હતો અને માલપુર મેઘરજમાં પચીસ ત્રીસ વર્ષની વિધવા બહેનો, અમારા ઘરવાળો લઠ્ઠા જેવું પીને મરી ગયો વહેલો, તો એને એને તમે મોઢાનું આપો ને એને પીવું જ છે, સમજાવો ના પીવે એના માટે ધાર્મિક સંતો મહંતોનો ઉપયોગ કરો, પરંતુ પીવું જ છે તો એવું આપો કે મરી ન જાય. અને રૂપિયાવાળા માટે મળે એવું નહીં. તમે અહીં અહીં ગિફ્ટમાં એનો એનો પેક કેટલામાં પડવાનો વિચાર કરો તમે. હવે શું સિસ્ટમ છે ખબર નહીં, મને થયું બધા ત્યાં લઈ જવું પણ ત્યાં મેળ ના પડે તો, એટલે કે લાયસન્સ લાવો વગર.
જે રીતે shankarsinhvaghela દ્વારા વાત કરવામાં આવી છે કે ગુજરાતના આડોશ પાડોશના રાજ્ય છે ત્યાં દારૂબંધીમાંથી છુટ્ટી મળી શકે તો ગુજરાતમાં કેમ નહીં? અને ગાંધીનગરમાં હવે આની શરૂઆત થઈ ગઈ છે, પહેલ થઈ ગઈ છે, તો આગામી સમયમાં સમગ્ર ગુજરાતમાંથી દારૂબંધી હટાવી દેવી જોઈએ તે પ્રકારની માંગ તેના તરફથી કરવામાં આવી છે. વાત આટલીથી ન અટકતા તેમણે એવું પણ કહ્યું છે કે ગુજરાતમાં જો દારૂબંધી હટાવી લેવામાં આવે તો આના કારણે ગુજરાતમાં દારૂની આવક છે તે પચાસ હજાર કરોડ રૂપિયા થઈ શકે છે, જેના કારણે આપણે આરોગ્ય અને શિક્ષણ ઉપર પૂરતું ધ્યાન આપી શકીએ. એ બાબતને લઈને પણ તેમણે નિવેદન આપ્યું છે અને આ પ્રકારનું નિવેદન ફરી એકવાર ચર્ચામાં આવ્યું છે. હવે આ બાબતને લઈને ગુજરાતના લોકો શું માની રહ્યા છે? શું આગામી દિવસોમાં ખરેખર ગુજરાતમાંથી દારૂબંધી હટી રહી છે? અને ગિફ્ટ સિટીમાં જે સરકારે નિર્ણય લીધો છે દારૂબંધી હટાવવાનો અને દારૂ ચાલુ કરવાનો, તો તેને લઈને તમારો શું અભિપ્રાય છે, શું પ્રતિક્રિયા છે? જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. દર્શક મિત્રો, ત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝ ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.